જન્માષ્ટમીનો જે તહેવાર આવી રહ્યો છે, આમ તો 15મી ઓગસ્ટ એ પણ આપણો રાષ્ટ્રીય પર્વ છે, જન્માષ્ટમી પણ એક આપણો જે પર્વ છે અને આ પર્વ ઉપર રાજ્યની અંદર ઓલ ઓવર ગુજરાતની અંદર અત્યારે લાંબા ગાળાનું અનુમાન લગાવીએ તો લગભગ છૂટાછવાયા કોઈ કોઈ જગ્યાએ સામાન્ય ઝાપટા હોઈ શકે. એટલે આવતીકાલથી વરસાદના વિસ્તારો અને વરસાદની તીવ્રતામાં ઘટાડો થશે. કચ્છને આ સિસ્ટમનો લાભ મળવાની કોઈ અપેક્ષા આપણે રાખી શકીએ નહીં. સૌરાષ્ટ્રની અંદર છૂટાછવાયા ઝાપટાઓ નોંધાય છે. આ ઝાપટા હજુ પણ 2 ઓગસ્ટ સુધી છૂટાછવાયા ચાલુ રહેવાના છે. હમણાં કોઈ મોટો વરસાદ આવે તેવી સૌરાષ્ટ્રમાં હવે શક્યતાઓ દેખાતી નથી.
નમસ્કાર, હું નીલમ કારેચા, આપ જોઈ રહ્યા છો swaraj media અને આપણી સાથે આજે સ્ક્રીન પર તમે જોઈ રહ્યા છો, આપણી સાથે જોડાયા છે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી. પરેશભાઈ, swaraj મીડિયામાં આપનું સ્વાગત છે.
જી નમસ્કાર.
પરેશભાઈ, છેલ્લા કેટલાય સમયથી જે પ્રકારે વરસાદને લઈને કેટલી આગાહીઓ સામે આવી રહી છે, આખો જુલાઈ મહિનો આમ કહી શકાય તો જોઈએ તેવો વરસાદ આપણે ધાર્યા મુજબ નથી પડ્યો, પડ્યો છે પણ સાર્વત્રિક વરસાદ જેવો જોવા મળે એવો નથી પડ્યો. શું કારણ છે અને આગામી સમયમાં ક્યાં વરસાદ જોવા મળી શકે છે, કયા જિલ્લાઓએ એલર્ટ રહેવાની જરૂર છે?
ચોક્કસથી આમ જોવા જઈએ તો આંકડાઓની દ્રષ્ટિએ જે વરસાદો પડ્યા છે એની અંદર વરસાદના જે ક્રાઇટેરિયા છે એ મુજબ જુલાઈના અંત સુધીમાં લગભગ આપણે 55 થી 56% સુધી વરસાદ વરસી ચૂક્યો છે. એટલે આંકડાઓ જે છે એ મુજબ નોર્મલ જે દર વર્ષે ચોમાસામાં જુલાઈના અંત સુધીમાં જે વરસાદ પડતો હોય એ પડી ગયો છે. પણ બન્યું છે એવું આ વર્ષે કે જૂન અને જુલાઈ બંને મહિના દરમિયાન સીમિત વિસ્તારોની અંદર અતિ વરસાદો પડી ગયા છે અને અમુક વિસ્તારોની અંદર ખૂબ ઓછા વરસાદો પડ્યા છે, જેને કારણે આ એક અનબેલેન્સ છે. પણ આંકડાઓની દ્રષ્ટિએ બધું બરાબર છે. એટલે આમ જોવા જઈએ તો આંકડાઓ કદાચ 55-56% વરસાદ બતાવતા હોય, પણ જે વિસ્તારમાં વરસાદ નથી જ પડ્યો તો ત્યાં માટે તો આપણે ઓછા વરસાદ પડ્યા એ વિસ્તાર કે અમુક તાલુકાઓ છે એની અંદર અનાવૃષ્ટિનો માહોલ છે આપણે કહી શકાય છે. કેમ કે અમુક વિસ્તારમાં અતિવૃષ્ટિ છે તો અમુક વિસ્તારમાં અનાવૃષ્ટિ છે. બંને પરિસ્થિતિ અત્યારે આપણે અહીં સામે જોઈ રહ્યા છે. જેની અંદર જોવા જઈએ તો જૂન મહિનાની અંદર તો નોર્મલ કરતા 30% એવરેજ વરસાદ પડ્યો હતો. જૂન મહિના દરમિયાન સાર્વત્રિક વરસાદો હતા. એ પછી જુલાઈના શરૂઆતમાં જે પ્રથમ અઠવાડિયામાં પણ સાર્વત્રિક અને સારા વરસાદો થયા હતા. એ પછી જુલાઈની 19, 20 અને 21 તારીખ આ 3 દિવસ વરસાદો પડ્યા, એમાં પણ લગભગ સાર્વત્રિક વરસાદો હતા. પણ જે આ 26 તારીખથી જે વરસાદનો રાઉન્ડ ચાલુ થયો છે એ વરસાદનો રાઉન્ડનો લાભ છે એ લગભગ ગુજરાતના ત્રણ વિસ્તારોની અંદર વધારે લાભ મળ્યો છે. ત્રણ વિસ્તારોની અંદર દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગો, આ વિસ્તારોની અંદર વધારે વરસાદો પડ્યા છે. સૌરાષ્ટ્ર કચ્છની અંદર વરસાદનું પ્રમાણ ઓછું રહ્યું છે. ત્યારે હું આપને જણાવી દઉં કે જે આ 26 તારીખથી જે બેન વરસાદની શરૂઆત થઈ છે, જે બંગાળની ખાડીની સિસ્ટમ હતી, જે સિસ્ટમ છે એ ડિપ્રેશનના સ્વરૂપમાં બંગાળની ખાડીમાંથી જે આગળ વધી અને પશ્ચિમ દિશા તરફ સતત ગતિ કરતી હતી, એ સિસ્ટમ છે મધ્યપ્રદેશ સુધી પહોંચી અને નબળી પડીને નબળી પડીને લો પ્રેશરમાં પરિવર્તિત થઈ. હવે એ લો પ્રેશર છે આજની તારીખે પણ એ લો પ્રેશરની કેટેગરીમાં છે. અત્યારે હજુ એ સક્રિય રીતે આગળ વધી રહ્યું છે, પણ એ જે લો પ્રેશર હતું એ ગુજરાત ઉપર આવ્યું ત્યારે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગો ઉપર એનો એક શિયર ઝોન રચાયો. એ શિયર ઝોનને કારણે 26 તારીખથી રાજ્યની અંદર વરસાદો ચાલુ થયા છે. આજે 29 તારીખે પણ અનેક વિસ્તારોની અંદર વરસાદો પડી રહ્યા છે. અત્યારે એ સિસ્ટમ છે એ હજુ ધીમે ધીમે ઉત્તર તરફ આગળ વધવાનું ચાલુ છે અને હવે લગભગ એ સિસ્ટમ છે આજે મોડી રાત્રેથી નબળી પડવાનું પણ ચાલુ થઈ જશે. એટલે આવતીકાલથી વરસાદના વિસ્તારો અને વરસાદની તીવ્રતામાં ઘટાડો થશે. છતાં પણ આપણે એટલું કહી શકાય કે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત ને બીજા મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો હોય, અનેક વિસ્તારોની અંદર 8થી 10 ઇંચ સુધીના વરસાદો વરસ્યા છે આ રાઉન્ડની અંદર. અને હવે આ જે સિસ્ટમ છે એ આપણે ધીમે ધીમે નબળી પડીને આગળ વધશે, છતાં પણ લગભગ રાજ્યની અંદર 2 ઓગસ્ટ સુધી છૂટાછવાયા હળવા સામાન્યથી મધ્યમ વરસાદો છે ચાલુ રહેશે. જોકે હજુ આવનારા 2 દિવસ, એમાં 30 અને 31 જુલાઈ એમ 2 દિવસ સુધી હજુ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં થોડીક તીવ્રતા વધારે રહેશે. એટલે અહીં આપણે જોવા જઈએ તો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાંનો શિયર ઝોન હતો એટલે ખૂબ સારા વરસાદો પડી ગયા છે. એ સિસ્ટમની અસરને કારણે જે દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધીનો જે ઓફશોર ટ્રફ હોય છે, એ ઓફશોર ટ્રફ છે એ પણ પોઝિટિવ ફેઝમાં આવ્યો, જેને કારણે દક્ષિણ ગુજરાતમાં પણ સારા વરસાદો પડી ગયા છે. એટલે તમામ વિસ્તારોની અંદર વરસાદો સારા પડ્યા છે. રહી વાત કચ્છ અને સૌરાષ્ટ્રની, કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર આ વરસાદના કોઈ ખાસ પ્રકારના લાભ મળ્યા નથી. જેમાં કચ્છ જિલ્લો છે આમ તો વિસ્તારની દ્રષ્ટિએ ખૂબ મોટો છે. કચ્છ જિલ્લાની અંદર છૂટાછવાયા અમુક જગ્યાએ હળવા સામાન્ય ઝાપટાઓ નોંધાયા છે. આનાથી વિશેષ કોઈ વરસાદ નોંધાયો નથી. અને હવે આ સિસ્ટમ ઉત્તર તરફ આગળ વધી જશે એટલે કચ્છને આ સિસ્ટમનો લાભ મળવાની કોઈ અપેક્ષા આપણે રાખી શકીએ નહીં. એટલે કચ્છમાં હવે હમણાં થોડા દિવસ માટે આપણે સારા વરસાદો થાય તેવી શક્યતાઓ નથી. હા, એક ચોક્કસ છે કે આ ભેજનું પ્રમાણ છે એને કારણે હળવા છૂટાછવાયા ઝાપટા પડે એ અપવાદ રહેશે, બાકી કોઈ મોટા વરસાદની શક્યતાઓ હાલ કચ્છમાં નથી. એવી જ રીતે સૌરાષ્ટ્રની વાત છે. સૌરાષ્ટ્રમાં આમ જોવા જઈએ તો રોજે રોજ ઝાપટાઓનું પ્રમાણ છે કન્ટિન્યુ છે, વાદળછાયું વાતાવરણ છે. એટલે અત્યારની સ્થિતિ એ છે કે પાક મોટા ભાગના વિસ્તારોની અંદર કે અત્યારે લગભગ 85 થી 90% વિસ્તારની અંદર ખરીફ પાક છે એ સુકાતો નથી, એને પાણીની જરૂર નથી. પણ જો આ વરસાદ છે લાંબો સમય ખેંચાશે તો પછી સૌરાષ્ટ્રને ખરીફ પાકમાં પાણીની જરૂર પડશે. પણ અત્યારની વાત કરવા જઈએ તો અત્યારે પણ સૌરાષ્ટ્રની અંદર છૂટાછવાયા ઝાપટાઓ નોંધાય છે. આ ઝાપટા હજુ પણ 2 ઓગસ્ટ સુધી છૂટાછવાયા ચાલુ રહેવાના છે. હમણાં કોઈ મોટો વરસાદ આવે તેવી સૌરાષ્ટ્રમાં હવે શક્યતાઓ દેખાતી નથી. એટલે આ ઝાપટાઓથી વિશેષ કોઈ અપેક્ષાઓ રાખવાની નથી અને આ સિસ્ટમ આગળ નીકળી જશે. પછી ધીમે ધીમે 2 ઓગસ્ટ બાદ રાજ્યનું વાતાવરણ છે ધીમે ધીમે ખુલ્લું થશે, વાદળો છે પણ હટવાનું ચાલુ થશે અને ફરીથી તડકો નીકળી જશે અને જે આપણે વરસાદી ઝાપટા છે એ પણ બંધ થાય તેવી શક્યતા હાલ અમે માની રહ્યા છીએ.
પરેશભાઈ, આમ જોઈએ તો છેલ્લા 4-5 વર્ષમાં ગુજરાતમાં વરસાદનું પ્રમાણ સતત રહ્યું છે. ખાસ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં અને ઉત્તર ગુજરાતમાં પણ એક વરસાદનું પ્રમાણ ખાસા પ્રમાણમાં જોવા મળે છે. દરિયાઈ વિસ્તારો જે કહી શકીએ ત્યાં તો ખાસ અતિવૃષ્ટિ જેવા આપણને જોવા મળ્યા છે વરસાદ છેલ્લા 3-4 વર્ષમાં. આ વખતે આ વરસાદ ડીલે પણ છે અને જેમ તમે કહ્યું કે સિસ્ટમ સક્રિય થાય છે, પરંતુ આવતા આવતા સુધીમાં એ જોઈએ તેવું એનું પ્રમાણ આપણને જોવા મળતું નથી, વરસાદ નથી વરસતો. શું કારણ લાગે છે? અને આગામી સમયમાં ખાસ તો શ્રાવણ મહિનાની શરૂઆત થઈ ચૂકી છે. શ્રાવણ મહિનામાં ગત વર્ષે જોવા જઈએ તો સારો એવો વરસાદ સૌરાષ્ટ્રમાં તો પુષ્કળ પ્રમાણમાં વરસાદ હતો, તો આ વર્ષે શું લાગી રહ્યું છે શ્રાવણ મહિનામાં?
અત્યારની પરિસ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો હવે આ ઓગસ્ટ મહિનાની અંદર 2 ઓગસ્ટ સુધી ઝાપટાઓ પડવાના છે. કેમ કે અત્યાર સુધી જે સિસ્ટમો આવી છે એમાં કોઈ ખાસ પ્રકારનું વરસાદનું આપણે પરફોર્મન્સ નથી જોવા મળ્યું. એનું મેઇન કારણ છે કે તમામ સિસ્ટમો છે બંગાળની ખાડી તરફથી આવી છે. જે આપણે અરબ સાગર છે, કેમ કે આપણું રાજ્ય તો અરબ સાગરના કાંઠે આવેલું છે ને અરબ સાગરમાં કોઈ મજબૂત સિસ્ટમ બને તો એનો લાભ આપણે વધારે મળતો હોય ને એની અંદર આપણે ધોધમાર વરસાદો પડતા હોય, જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થતું હોય. આ તમામ બાબતો છે જ્યારે અરબ સાગર સક્રિય હોય તેમાં સિસ્ટમો બને ત્યારે આપણે વધારે લાભ મળતો હોય છે. બંગાળની ખાડીનો લાભ છે એ જનરલી ઓછો મળતો હોય છે. અરબ સાગર છે ઘણા સમયથી નિષ્ક્રિય છે. છેલ્લી સિસ્ટમ અરબ સાગરની અંદર 13 જૂન 2025ના રોજ બની હતી અને જે સિસ્ટમની અસરને કારણે 16થી લઈ અને 20 જૂન દરમિયાન રાજ્યની અંદર વરસાદો નોંધાયા હતા. ત્યાર પછી એક પણ સિસ્ટમ છે એ અરબ સાગરમાં બની નથી. અરબ સાગર નિષ્ક્રિય છે, જેને કારણે સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર વરસાદનું પ્રમાણ છે ઓછું રહ્યું છે. પણ હવે એક જોવાનું એ છે કે આમ તો અરબ સાગર અને બંગાળની ખાડી બંને એક સાથે સક્રિય નથી હોતા. જ્યારે બંગાળની ખાડી સક્રિય હોય ત્યારે અરબ સાગર થોડોક નિષ્ક્રિય જોવા મળે છે. અરબ સાગર જો ફૂલ સક્રિય થઈ જાય તો બંગાળની ખાડી નિષ્ક્રિય થતી હોય છે. એટલે હવે અરબ સાગર ત્યારે જ સક્રિય થાય જ્યારે બંગાળની ખાડી છે એ થોડીક વીક પડે. અને અત્યારે વાત કરવા જઈએ તો આ 2 ઓગસ્ટ સુધી છૂટાછવાયા ઝાપટા પણ હજુ પડવાના છે. મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં સારા વરસાદો પડવાના છે. એ આ સિસ્ટમ છે આગળ નીકળી જશે. પછી હમણાં લગભગ બંગાળની ખાડી છે થોડીક વીક પડે અને ત્યાં સિસ્ટમોનું પ્રમાણ ઘટે અથવા તો સિસ્ટમો બને તો પણ નબળી સિસ્ટમો બને, આ પ્રકારની અસરો છે ત્યાં જોવા મળશે. એટલે એ જે સિસ્ટમો બનવાનું બંધ થશે ત્યાં, એટલે એક વરસાદનો લાંબો વિરામ પણ આવી શકે. એટલે 2 ઓગસ્ટથી લઈને લગભગ 15-17 ઓગસ્ટ સુધીનો વરસાદનો એક ગેપ આવી શકે અને એ ગેપ આવશે ને એ સમયગાળા દરમિયાન બંગાળની ખાડી નિષ્ક્રિય થશે તો પછી ધીમે ધીમે અરબ સાગર છે એ સક્રિય થઈ જશે. અરબ સાગરની અંદર જે સિસ્ટમો બનવાનું ચાલુ થશે તો લગભગ 15-17 ઓગસ્ટ પછીથી રાજ્યની અંદર ફરીથી પાછો વરસાદી માહોલ જોવા મળે અને ત્યારે પણ આમ તો શ્રાવણ માસ ચાલુ હશે અને એ દરમિયાન શ્રાવણ મહિનાના અંતમાં એટલે કે છેલ્લા અઠવાડિયામાં ફરીથી પાછા સારા વરસાદો સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત તમામ વિસ્તારોની અંદર સાર્વત્રિક ત્યારથી પછી વરસાદના રાઉન્ડો ફરીથી પાછા ચાલુ થાય તેવી શક્યતાઓ હાલ અમે માની રહ્યા છીએ.
છેલ્લો સવાલ પરેશભાઈ, કારણ કે જે પ્રકાર તમે કહ્યું કે અને અત્યારના તહેવારનો પણ માહોલ શરૂ થઈ રહ્યો છે, આવતા 15-17 દિવસ સુધી નથી, તમે વાત કરી 15 દિવસ બાદ ફરી એક વખત નવી સિસ્ટમ આવી શકે અને વરસાદ પડી શકે છે, તો તહેવારોમાં વરસાદનો માહોલ કેવો જોવા મળશે, શું લાગે છે?
જન્માષ્ટમીનો જે તહેવાર આવી રહ્યો છે, આમ તો 15મી ઓગસ્ટ એ પણ આપણો રાષ્ટ્રીય પર્વ છે. જન્માષ્ટમી પણ એક આપણો જે પર્વ છે અને આ પર્વ ઉપર રાજ્યની અંદર ઓલ ઓવર ગુજરાતની અંદર અત્યારે લાંબા ગાળાનું અનુમાન લગાવીએ તો લગભગ છૂટાછવાયા કોઈ કોઈ જગ્યાએ સામાન્ય ઝાપટા હોઈ શકે, એનાથી વિશેષ કોઈ મોટા વરસાદની શક્યતાઓ હાલ દેખાતી નથી. અને કદાચ અચાનક જો કોઈ સિસ્ટમ બને અને હવામાનમાં તાત્કાલિક કોઈ બદલાવ હશે તો ચોક્કસથી આપના માધ્યમથી માહિતી આપવામાં આવશે. પણ અત્યારે અમારું જે એક લોંગ ટાઈમનું જે પ્રેડિક્શન હોય છે એ મુજબ જન્માષ્ટમી ઉપર છૂટાછવાયા ઝાપટા અને એ પણ સીમિત વિસ્તારોની અંદર છૂટાછવાયા હશે, તમામ વિસ્તારોની અંદર નહીં હોય, આવું એક અનુમાન છે. અને જન્માષ્ટમીનો પર્વ પૂર્ણ થાય ત્યાર પછીથી આપણે 1-2 દિવસમાં સારા વરસાદોની શરૂઆત થાય એવું એક અત્યારે અમારું અનુમાન છે.
બિલકુલ પરેશભાઈ, સમગ્ર મુદ્દે વાતચીત કરી અને આગાહી કરી તે બદલ આપનો આભાર. તો આપણી સાથે જોડાયા હતા હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી અને તેમણે જે રીતે વાત કરી કે આગામી સમયમાં જે પ્રકારે વરસાદ છે તે છૂટાછવાયા જોવા મળી શકે છે. આપનું શું માનવું છે આપના વિસ્તારમાં વરસાદને લઈને? તમે અમને કમેન્ટ બોક્સમાં જવાબ આપી શકો છો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચોક્કસથી સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે. નમસ્કાર.